નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીએ Vadodara મહાનગરપાલિકા. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે જ કહેવાય છે કે જે રોજંદારી કર્મચારી હતા તેને કાયમ કરવામાં આવ્યો, પરંતુ જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે તેનો પગાર ઓછો મળતા તેઓ આજે અહીંયા વિકલપુર ખાતે આવેલી જે ઓફિસ છે ત્યાં તેઓ રજૂઆત કરવા પહોંચ્યા છે. તમામ કર્મચારીઓની એક જ માંગ છે કે તેઓનો જે પગાર છે ઓછો મળી રહ્યો છે અને જે પગાર પાવતી છે એ પગાર પાવતી પણ નથી મળી રહી. એક બાજુ ભાયલીની પણ વાત કરવામાં આવે તો એસટીપી પ્લાન્ટ ભાયલી ખાતે આવેલો છે, ત્યાં પણ કોન્ટ્રાક્ટના જે કર્મચારીઓ તેઓ પણ ત્યાં કહેવાય છે કે પ્લાન્ટ બંધ કરીને તેઓ પ્લાન્ટ આખો બંધ કરી દેવામાં આવ્યો છે અને ત્યાં લોકો હડતાલ કરી રહ્યા છે. આપ પણ અહીંયા હડતાલ કરી રહ્યા છો, શું કહેશો?
અમે હડતાલ એટલા માટે કરી છે કે જે કોન્ટ્રાક્ટ ચાલે છે, કોન્ટ્રાક્ટના કોન્ટ્રાક્ટરે અમને પગાર જે અમને મળવા પાત્ર પગાર છે એ મળતો નથી. ઓછો પગાર આવે છે, જે દિવસો ભરાવે એનાથી ઓછો પગાર આવે છે. એટલે અમારી માંગ એવી છે કે અમને પૂરતો પગાર મળે.
કેમ પગાર ઓછો આવવાનું શું કારણ?
હવે એ કારણ અમને કોઈ ખબર જ નથી, એના માટે અમે અહીંયા ઊભા થયા છે કે ભાઈ આ કારણ શું છે એ અમને કારણ બતાવો.
તમામ કર્મચારીઓ કઈ કઈ જગ્યાએ ફરજ બજાવે
બધા અત્યારે જે અહીંયા છે વિકલપુરમાં, અન્ય કોઈ વોર્ડમાં પણ છે. અને અમારી માંગણી એવી છે કે ગઈકાલે સફાઈ સેવકોને 850 માણસોને કાયમ કર્યા છે. જો એમને કાયમ કર્યા, અન્ય બીજા માણસોને કાયમ કરતા હોય. આ ડ્રાઈવરો અમારા 2005થી લાગીને આજ દિન સુધી ફરજ બજાવે છે, બરાબર? તો તમે કોરોના કાળમાં પેલા લોકોએ ફરજ બજાવી છે, ડ્રાઈવરોએ ફરજ બજાવી છે, તો ડ્રાઈવરો માણસ નથી? તમે એમને કેમ નથી કાયમ કરી શકતા? એમને કોન્ટ્રાક્ટ પર જ ચલાવવાના છે.
છે? દિવસો ભર્યા છતાં પણ પગાર ઓછો મળે.
હા, દિવસો ભરેલા છે.
કોણ કોન્ટ્રાક્ટ કોણ?
કોન્ટ્રાક્ટરને તો બાલાજી.
બિલકુલ, તમામ લોકો અહીં રજૂઆત કરવા માટે આવ્યા છે અને તમામ લોકો આપ જોઈ શકો છો જે પ્રમાણે વિકલપુરની ઓફિસ છે ત્યાં રજૂઆત કરી રહ્યા છે. આ તમામ લોકો આજે અહીંયા રજૂઆત કરવા પહોંચ્યા છે. તમામની જે માંગ છે એ માંગ એક જ છે કે આ રજૂઆત માટે અહીં આવ્યા છે અને જે માંગ છે તે ખાસ તમામ લોકો આ લોકો જે કર્મચારીઓ છે કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવે, વિવિધ વોર્ડ સહિત ગાડીઓ પર તેઓ રજૂઆત કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ જ મહાનગરપાલિકાએ રોજંદારી લોકોને જે ફરજ બજાવતા 720 દિવસ સુધીના તે લોકોને કાયમ કર્યા છે. ત્યારે બીજી બાજુ ખાસ કરીને જ્યારે આ તમામ આ તમામ લોકો અહીં રજૂઆત કરી રહ્યા છે. ત્યારે આ તમામ લોકોની એક જ માંગ છે તે ખાસ જ્યારે તમામ કર્મચારીઓ અહીં એકત્ર થયા છે અને એકત્ર થઈ અને તેઓ આ વિકલપુર ખાતે આવેલી આ જે ઓફિસ છે ત્યાં તેઓ રજૂઆત કરી રહ્યા છે. એક બાજુ ભાયલી ખાતેનો જે એસટીપી પ્લાન્ટ આવેલો છે, એસટીપી પ્લાન્ટ ખાતે પણ જે કોન્ટ્રાક્ટરના જે કોન્ટ્રાક્ટ તરીકે ફરજ બજાવે છે, આ કર્મચારીઓ પ્લાન્ટ બંધ કરી દીધો છે. એટલે તમામ લોકો આ તમામ જે કર્મચારીઓ છે, આપ જોઈ શકો છો, આ તમામ ગાડીઓને થોભી દીધી છે. એટલે પગાર જે કહેવાય છે કે ફરજ બજાવી ચૂક્યા તેમ છતાં પણ તેઓનું જે કહેવાય છે કે વળતર હોવું જોઈએ એ વળતર નહીં મળતા આ તમામ લોકો આજે આ અહીં ખાસ રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા છે અને તમામની જે એક જ માંગ છે કે પગાર પૂરો ચૂકવવામાં આવે અને પગાર છે, પગારની પાવતી છે એ પાવતી પણ મળે તેવી માંગ કરી રહ્યા છે. આ તમામ કર્મચારીઓ આજે અહીં રજૂઆત કરી છે અને તેઓની એક જ માંગ છે કે પગાર છે એ પૂર્ણ ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આ
જોઈ લે ને પણ લાઈવ મેં કઈ આવે ફોનમાં જોઈ લે પણ અને આવું હોય તો આવી જા.
તમામ
આવે છે બધા લાઈવ છે, સમાચાર ચાલુ છે.
આપણી સાથે તમામ લોકો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
આમાં એવું છે કે આ બધા જેટલા કર્મચારીઓ છે, સર્વિસ નોકરી કરે અને બહાર પણ કોઈ અકસ્માત થાય કે કોઈ પણ માનો કે ભાઈ ચોમાસું હોય કે એમાં આ ડ્રાઈવરોને ત્યાં બહાર મોકલે સાહેબો, પરમિશન સાહેબ આપે એટલે તૈયારીમાં એ લોકો બહાર જતા રહે અને એ લોકો એમની પૂરતી સર્વિસ આપી. હવે અહીંથી માણસ જાય બહાર, તો બહાર માણસ જાય તો એનો પગાર કેટલું થાય? એ લોકો 2500 2500 આપીને છૂટા થઈ જાય. એટલે માણસને ત્યાંથી પાછા આવે, જે આ ધાનેરા ગયા હતા એ લોકો, તો એ લોકો અહીંયા આવ્યા પાછા તો બીમાર પડ્યા તો 10-10 12-12 હજાર રૂપિયા એમને ખર્ચો થયો. ઈએસઆઈનો ઠેકાણો નથી. પીએફમાં તમે જાઓ ને કે ભાઈ આજે મારો સાળો જ છે, એને કિડનીનો પ્રોબ્લેમ થયો. હવે એને જ્યારે ઈએસઆઈમાં કીધું, ટ્રીટમેન્ટ કરાવી, તો કે ભાઈ તમારે 78 દિવસ હોય ત્યારે તમને આ વસ્તુ મળે. તો 78 દિવસ તો એ તો 14 વર્ષથી અહીંયા છે માણસ, તો એને 78 દિવસ નહીં થયા. એટલે જ્યારે પણ કોઈ પણ કોન્ટ્રાક્ટર આવે ને તો નવો નંબર ઈએસઆઈનો, પીએફનો, એટલે પીએફનો તો એક જ નંબર હોય. હવે મને પેલો ઈએસઆઈનો નંબર પણ અને પીએફ નંબર મને જે ગયે ફેરી પેલો હતો ડીબી એન્ટરપ્રાઇઝવાળો, એનો નંબર મને આપી દીધો. તે ટાઈમે તો કે હવે પીએફ તો નહીં થાય તમારું. પણ તો વસ્તુ એ છે કે ભાઈ આ ડ્રાઈવરોને આ તકલીફો છે. બીજી વસ્તુ એ છે કે ભાઈ આ જ્યારે કોન્ટ્રાક્ટર આવે છે ને તો બધી મોટી મોટી વાતો થાય કે ભાઈ ગણવેશ, બૂટ કે આ બધું એક જોડી મૂકેલા છે. હવે ગણવેશ બૂટની જે વાત છે તો બે જોડી એને સ્વાભાવિક છે, જે અંદર લખેલું છે એ આપવું પડે ને બૂટ, તો એ તો આલ્યા નથી ને એક જોડી કે તમે લઈ જાઓ, તો કોણ માણસ પહેરશે? કોઈ પણ ડ્રાઈવર તૈયાર નથી પહેરવા માટે, કારણ કે એક જ જોડી છે આપવા માટે. ને કપડાં છે, કોઈનું શર્ટ એને ઢીલું છે, માપ લીધું છે, પણ શર્ટ કોઈનો આવતો કે પેન્ટ ઢીલી હોય કે પેન્ટ ટાઈટ હોય એવું માપમાં
નાસિરભાઈ, અનેક વાર તમે અહીંયા ઘણા વર્ષોથી કામ કરો છો, અનેક વાર તમે રજૂઆત કરી છે, છતાં પણ કોઈ નિકાલ આવ્યો નથી.
કરી છે.
હજુ પણ પગારનો વિષય તો છે. આગામી સમયમાં કઈ રણનીતિ અપનાવશો?
અમારે જ્યારે આ બધું વસ્તુ આ અધિકારીઓ જ્યારે અમારું સાંભળતા જ નથી, એટલે જઈએ એટલે બસ થઈ જશે, પેલો પેલાને પાસે પેલા, એટલે બધા પાસે જ ગયા છે. હવે અમારે શું છે કે ભાઈ આગળ વધવાની વાત છે કે ભાઈ હવે ગાંધીનગર કે આ બાજુ, કારણ કે અહીંને અહીં બધું એને પતી જાય છે કે જે પણ વસ્તુ અધિકારી અમારી વાત સાંભળતા નથી, તો પછી અમે આગળ ગાંધીનગર સુધી જઈશું, હા એ પણ અપનાવીશું, પણ ગાંધી રીતે કે જે વસ્તુ છે કે કાલી રીબીનો હમણાં પહેલાં તો અમે બાંધીને કામ કરીશું કે જે અમારું કામ નહીં થાય, એના પછી હડતાલ કરીશું અમે.
હડતાલનો માર્ગ પણ
આપ શું કહેશો, જે રીતે અગાઉ પણ રજૂઆત કરી તેમ છતાં તમારી વાત નથી સાંભળવા, કેમ નથી સાંભળવામાં?
ગાંધી ચિંધ્યા
હવે આ કેવું છે, આ અંધેર નગરી જેવું લાગી રહ્યું છે. આજે અમારે તો 19-20 વર્ષથી અહીંયા બધા કાર્યરત છે. આ પાછલા 4 મહિનાથી જે બાલાજી સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ નામના કોન્ટ્રાક્ટર આવ્યા છે, એ કોન્ટ્રાક્ટરે આવતામાં કોઈને ના તો પગાર વ્યવસ્થિત આપ્યો, ના પગાર પાવતી, ના ઈએસઆઈ એક્ટિવ નહીં કર્યા.
કે યુનિફોર્મ નથી આલ્યા. ઘણા સમયથી અમે રજૂઆત કરતા આવ્યા છે. અમે માન્ય ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરે છે. ડેપ્યુટી કમિશનર સાહેબે અમને 2 દિવસનો સમય આપેલો. આજે 2 દિવસના 15 દિવસ થવા આવ્યા, પણ હજુ સુધી કોઈ નિકાલ કરવા નથી આવ્યો. તમે લેટેસ્ટમાં જોઈ શકો છો, ગઈકાલે જ પગાર કરવામાં આવ્યો, એ પગાર બી લોકોને ઓછા આવ્યા છે. એટલે આ લોકોને કોઈને પગાર ચૂકવવાની દાનત જ છે નહીં. એ ભ્રષ્ટાચાર કરવા માટે એમને પગાર પાવતી આપી નહીં રહ્યા. એટલે હવે આપના માધ્યમથી માન્ય કમિશનર મેયરશ્રીને એટલા સૂચન આપવામાં આવીશ કે સાહેબ, આ ગરીબ ડ્રાઈવરોને જેટલું બને વહેલી તકે સોલ્યુશન કરવામાં આવે. જો સોલ્યુશન કરવામાં નહીં આવે તો આ અમારો એક પરિવાર છે, અમારું ઘર છે, પણ અમારે જો અમારી માંગણી સંતોષવા નહીં આવે તો અમે ઘરની સામે અમે વિરોધ કરવા તૈયાર છે. ને વિરોધ થશે તો એમાં જવાબદારી અમારી નહીં રહી, કારણ કે અમે અમારા હક માટે લડીશું. એટલે આપના માધ્યમથી એમને કહેવા માંગીશ કે વહેલી તકે અમારું સોલ્યુશન કરવામાં આવે. જો વહેલી તકે સોલ્યુશન કરવામાં નહીં આવે તો અમે અગાઉ દિવસોમાં અલગ અલગ વિવિધ પ્રોગ્રામ આપી ને આ મુદ્દત સુધી હડતાલ પાડીશું.
બિલકુલ, તમામની એક જ માંગ છે. તેઓ તમામ લોકો કહી રહ્યા છે કે ચોક્કસ મુદ્દતની હડતાલ કરવામાં આવશે. આ તમામ લોકો અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા. તમામ લોકો અહીં આવ્યા. સાહેબ સાથે વાત કરીશું. સાહેબ, તમામની એક જ માંગ છે, પગાર પાવતી મળે અને પગાર પૂર્ણ મળે.
પગાર પાવતી માટે ઇજારદારનું ધ્યાન દોર્યું છે. બપોર સુધી એ લોકોને 3 મહિનાનું પગાર પાવતી મળી જશે અને ડિસેમ્બર મહિનાનું 2 દિવસમાં થઈ જશે પગાર પાવતી.
સાહેબ, એ લોકો સાથે પણ રજૂઆત, ગણવેશ પણ નથી મળતો નથી.
ગણવેશ તો લોકોને 50% કર્મચારીને આપ્યા છે. 50%માં એવું છે કે અમુક એ લોકો થોડું પહેરવામાં થોડું ફિટિંગ એવું આવતું હોય ફિટિંગ માટે, તો એ લોકોને બીજા માપ લઈને ગણવેશ આપવાનું ધ્યાન દોર્યું છે. એ લગભગ 15 દિવસમાં આવી જશે.
તમામને બપોર સુધી મળતું
બપોરે 4 વાગ્યા સુધી સેલેરી સ્લીપ મળી જશે એ લોકોને.
પગાર પણ પૂર્ણ ચૂકવવામાં.
પગાર હાજરી પ્રમાણે પૂર્ણ ચૂકેલ છે, એનું આપણે ખાતરી છે જ, આપણી પાસે ડોક્યુમેન્ટેશન પણ છે, તમે જોઈ શકો છો.
બિલકુલ, આપ જોઈ શકો છો જે પ્રમાણે અધિકારી પાસે આ તમામ ડેટા પણ અહીંયા હાજરી પ્રમાણે તમામ પગાર ચૂકવવા આપવામાં આવ્યા છે તેવી અધિકારી શ્રી કહી રહ્યા છે.
હાજરીના દિવસો છે એ પ્રમાણે તમામ પગાર ચૂકવણા કરેલા છે.
એટલે ચોક્કસથી તમામ જે અધિકારીઓ છે એ અધિકારી પણ કહી રહ્યા છે કે તમામ લોકો જે ફરજ બજાવી છે એ ફરજ પ્રમાણે જ તેઓને આ પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. પરંતુ જે રીતે આ ખાસ કરીને જ્યારે આ તમામ કર્મચારીઓ અગાઉ પણ અહીંયા હડતાલ કરી ચૂક્યા હતા અને હડતાલ બાદ જ ફરી એક વખત આ હડતાલનો માર્ગ અપનાવ્યો છે. એનો માર્ગ અપનાવવાનું કારણ જ છે કે તેઓને પગાર નથી ચૂકવાતો, તેઓ આ તમામ કર્મચારીઓના અહીં આક્ષેપ છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે બપોર બાદ જે અધિકારીએ જણાવ્યું છે કે બપોર બાદ જ તેઓને આ પગાર પાવતી અને તેમજ જે અન્ય તેમની માંગ છે તે સ્વીકારવામાં આવશે. કેમેરામેન જીતેન્દ્રની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.